આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. ખેલો ઇન્ડિયાના રમતવીરો સરકારી નોકરી માટે પાત્રતા યોગ્ય બનશે. આ મામલે કર્મચારી અને તાલીમ વિભાગ અને રમતગમત મંત્રાલયે સરકારી નોકરી માટે ઈચ્છુક ખેલાડીઓની યોગ્યતા અંગે પ્રગતિશીલ સુધારા કર્યા છે. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરે કહ્યું કે ખેલો ઇન્ડિયા ગેમ્સના યુવાનો, યુનિવર્સિટીના ખેલાડીઓ, પેરા અને શિયાળુ રમતના ચંદ્રક વિજેતા હવે સરકારી નોકરી માટે પાત્ર બનશે. વધુમાં કહ્યું કે નિયમોમાં ફેરફાર દ્વારા વિવિધ રમતોના સમાવેશને સુનિશ્ચિત કરવા માટે રમતો અને સ્પર્ધાઓની પણ સ્પષ્ટ વ્યાખ્યા કરવામાં આવી છે. શ્રી ઠાકુરે કહ્યું કે સુધારેલા નિયમો ભારતને રમતગમતની મહાસત્તા બનાવવા માટે ખેલાડીઓને ટેકો આપવાના એક મહત્વપૂર્ણ પ્રયાસનું પ્રતિનિધિત્વ કરે છે. રાજ્યના પાટનગર ગાંધીનગર અને કચ્છના પાટનગર ભુજ વચ્ચેની સૌ પ્રથમ ઇન્ટરસિટી ટ્રેન સેવાનો ગઈકાલે સાંજે પ્રારંભ થયો છે. ગાંધીનગર રેલવે સ્ટેશનથી રવાના થયેલી પ્રથમ ટ્રેનનું પ્રસ્થાન કરાવાયું હતું. ટ્રેનના ચાલક, ગાર્ડ, અન્ય અધિકારીઓનું હારતોરા કરી સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે ગાંધીનગર વસતા કચ્છી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પ્રથમ પ્રવાસીઓને વિદાય આપી હતી. ટ્રેન રોજ રાત્રે સાડા અગિયારે ભુજ આવશે. ભુજથી સવારે છ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે રવાના થઈ બપોરે બે વાગ્યે ગાંધીનગર પહોંચશે. દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે ગઈકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે સંગીત નાટક અકાદમીનો રાષ્ટ્રીય એવોર્ડ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં કચ્છી ગાયક કલાકાર ઓસમાણ મીર અને ગુજરાતના જાણીતા હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીને રાષ્ટ્રપતિના હસ્તે સંગીત નાટક અકાદમીનો રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરાયો હતો. ગઈકાલે જિલ્લાના કોઠારાથી નલિયાના રેલવે ટ્રેક પર રેલવે એન્જિનનું પરીક્ષણ હાથ ધરાયું હતું. ભુજથી નલિયા સો કિલોમીટર રેલવે ટ્રેક ચાર તબક્કામાં તૈયાર કરાયો છે. ચોથા તબક્કા કોઠારાથી નલિયા વચ્ચેનો ટ્રેક તૈયાર થઈ જતા કોઠારાથી નલિયા વચ્ચે રેલવેનું એન્જિન દોડાવીને સ્ટેટ ટેસ્ટિંગ કરાયું હતું. નલિયા રેલવે સ્ટેશને બહોળી સંખ્યામાં એન્જિનને જોવા લોકો એકઠા થયા હતા. કચ્છમાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે ભુજ, નખત્રાણા, અંજાર, ગાંધીધામ, રાપર તથા માંડવી વિધાનસભા મત વિસ્તારમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં જિલ્લાના ચારસો બ્યાસી મહિલા સ્વસહાય જૂથોને ત્રણસો ચોવીસ પોઈન્ટ પચીસ લાખથી વધુની સહાય અપાઈ હતી. ભુજના કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે આ જૂથોના કારણે હાલ મહિલાઓનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં ઉમેદવારો અને રાજકીય પક્ષોના ચૂંટણી ખર્ચ ઉપર દેખરેખ અને નિયંત્રણ રાખવા માટે જુદી જુદી વસ્તુઓના બજાર ભાવોના દર નક્કી કરવાના હોય છે. જુદી જુદી કચેરીઓ દ્વારા રજૂ કરાયેલા રેટ ચાર્ટ અંગે વાંધા અને સૂચનાઓની સમીક્ષા હેતુ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠકનું આયોજન ગઈકાલે કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ રેટ કાર્ડ સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહેલા વિવિધ રાજકીય પક્ષના પ્રતિનિધિઓએ જુદી જુદી વસ્તુઓના રેટને લઈને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાને રજૂઆત કરી હતી. તમામ મુદ્દાઓને ધ્યાને લઈને સંબંધિત વિભાગો સાથે સમીક્ષા કરીને યોગ્ય કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી. આવતીકાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના સંદર્ભે જિલ્લા કક્ષાની ઉજવણી આજરોજ સાતમી માર્ચે ભુજની કડવા પાટીદાર સમાજવાડી ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમાં મહિલા શિક્ષિકાઓને ઉપસ્થિત રહેવા જિલ્લા મહિલા અને બાળ અધિકારીએ જિલ્લા શિક્ષણ અધિકારીને પરિપત્ર દ્વારા જણાવ્યું છે. કચ્છ જિલ્લામાં માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર ધાર્મિક તહેવારો અને ઉત્સવોની ઉજવણી નજરે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બનવા પામે અને સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે સાવચેતીના પગલા રૂપે ગુજરાત પોલીસ અધિનિયમ અન્વયે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ઓગણીસમી માર્ચ સુધી સમગ્ર કચ્છ જિલ્લામાં હથિયારબંધી જાહેર કરવામાં આવેલ છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.